કલાકથી મથા છે મિત્રો નંદી મહારાજને પકડવા માટે, જેમને એક નરાધમ દ્વારા જે ઘા મારવામાં આવ્યો છે તીક્ષ્ણ હથિયારથી, તેના માટે એક કલાક ઉપરથી મથા છે, મહેનત ચાલુ છે, પરંતુ હજી સુધી નંદી મહારાજ પકડવામાં આવ્યા નથી. આ જોઈ શકો છો, પાસો કરવામાં આવ્યો છે તેમને પકડવા માટે. આ બાવળમાં છે તે ગૌ ભક્ત લેવા માટે ગયો છે એમને. નંદી મહારાજ પકડી ગયા છે. આ ગૌ ભક્તો છે, એમની પણ બહુ સરસ સેવા છે. જય ગૌ માતા મિત્રો.
તો મિત્રો, નંદી મહારાજને પકડવામાં આવી ગયા છે અને જે પણ વ્યક્તિએ આ નંદી મહારાજને તીક્ષ્ણ હથિયારથી જે ઘા માર્યો છે, ખરેખર દુઃખદ ઘટના કહેવાય, કારણ કે આવા અબોલ જીવ ઉપર જે વ્યક્તિએ આ કૃત્ય કર્યું છે, ખરેખર માનવે આ હદ મૂકી દીધી છે. મિત્રો, આપણા ખેતરમાં આવી આ નંદી મહારાજ જ્યારે ભૂખ્યા હોય ત્યારે જ આવે છે, તો કદાચ એમને ધોકા વડે આપણે મારીને બહાર કાઢી શકીએ છીએ, પરંતુ આવા તીક્ષ્ણ હથિયારથી આવા ઘા ના મારવા જોઈએ, કારણ કે મિત્રો, આપણને જ્યારે પગમાં કાંટો વાગે ત્યારે કેટલું દુઃખ થતું હોય છે એ આપણને ખબર છે. છતાં આવા તીક્ષ્ણ હથિયારથી આવા નંદી મહારાજ, ગૌ માતા કે અન્ય જીવ પર આવો અત્યાચાર ન કરવો જોઈએ. જેણે પણ કર્યો છે એને અવશ્ય વિચારી લેવું જોઈએ કે આ કૃત્ય કરનારને ભગવાન ક્યારેય નહીં છોડે. ખરેખર આવું કૃત્ય કરતા એને સો વાર વિચાર કરવો જોઈએ, કારણ કે કુહાડીનો ઘા માર્યો છે મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો કે કેટલા મહેનતથી નંદી મહારાજને પકડવામાં આવે છે અને આ કુહાડીનો ઘા તમે જોઈ શકો છો મિત્રો કે નંદી મહારાજના પેટમાં ઉતરી ગયો છે આ ઘા. તમે જોઈ શકો છો મિત્રો, કેટલું દર્દ દુઃખ થતું હોય છે નંદી મહારાજને. તો ખરેખર જે કૃત્ય કરતું હોય એને મારી નમ્ર વિનંતી છે કે આવા કૃત્યો ન કરશો, કારણ કે અબોલ જીવોને દુઃખ પણ થતું હોય છે. તમે પોતાના સ્વાર્થ માટે આ જે કાર્ય કરી રહ્યા છો આ ખોટું કાર્ય છે. અને કદાચ તમારા ખેતરમાં નંદી મહારાજ વારંવાર આવતા હોય તો ફેન્સી વાર કરી નાખો મિત્રો, પણ આવા ઘા આવા નંદી મહારાજને ના મારો એવી મારી નમ્ર વિનંતી છે, કારણ કે આ તમારી પેઢીનો અંત આવતો હોય ત્યારે જ તમને આવો ખોટો વિચાર આવે છે મિત્રો. જેને પણ આ કૃત્ય કર્યું છે, તમે જોઈ શકો છો મિત્રો કેટલો ઘા અંદર છે. આ વ્યક્તિને મારે કયા શબ્દોમાં શું કહેવું એ જ મને ખબર નથી. ખરેખર આ નંદી મહારાજને પકડવા માટે અમે કેટલી મહેનત કરી છે અમારી ટીમે. તમે જોઈ શકો મિત્રો, ત્રણ દિવસથી આ નંદી મહારાજને પાછળ દોડી અને નંદી મહારાજને પકડવામાં આવ્યા છે મિત્રો.
તો મિત્રો, ખરેખર દુઃખ ઘટના છે અને વધારે વધારે શેર કરજો, કારણ કે જેને પણ કર્યું છે કૃત્ય, આ માણસ પકડાઈ જાય અને વારંવાર ફરી ના કરે, એને સજા થાય એવું તમામ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે તમારી આજુબાજુ કોઈ પણ જગ્યાએ આવા કૃત્ય કરતા હોય તેમને.